તો મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. તો આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં હશે. મિત્રો, વિડીયોમાં આપણે આગળ વાત કરતા દેવાયત ખવડને પહેલાં કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટમાં જામીન બામીન બધું કમ્પ્લીટલી મળી ગયું હતું અને પછી પાછા કોર્ટમાંથી બહાર નીકળતા પોલીસે ગિરફ્તાર કરી લીધો. કલમ એકસો એકાવન લગાડી કે એવી રીતના એ પોલીસવાળાએ એ રીતના આધારે તેને ધરપકડ કરી કે એ એ પછી કોકને આની આની જગ્યામાં કોકને મારશે અને એવું કરશે એના લીધે. તો મિત્રો, એ તમે વિડીયો જોવો, એ પોલીસે એની ધરપકડ કરીને એ.
અહીંયાથી બે એ આ બાજુથી લેવાય.
શક્ય હોય તો.
હા, આમાં લઈ લ્યો ને, આમાં લઈ લ્યો. અહીંયા આવી જાઓ બીજા આરોપી.
આવી જાઓ, બીજા આરોપી લઈ લો. ભાઈ, આવી જાઓ બીજા.
બાકી કોઈ
આવી ગયા કોઈ? બે જાઓ તમે, બે જાઓ તમે, બેસી જાઓ. હાલો, એક જણ પાછળ બે જાઓ. હલો ભાઈ, પેલો ખોલ દો.
દરવાજો
આવી ગયા? ક્યાં ગયા? બે જાઓ.
એને પાછળ બેહાડી દો ઓલાને. એને પાછળ લઈ લે બસ. તમે અહીંયા બેસી જાઓ.
તમે અહીં બેસી. આરોપી લઈ લીધો.
ઉતારીને પછી પાછા આવજો.
મિત્રો, તમે વિડીયો વિડીયો બધું જોયું હશે ને તમને પણ ખબર અંદાજ આવી ગયો હશે, કારણ કે હું એક તો નહીં પણ ઘણા અત્યારે બસ દેવાયત ખવડનું જ નામ હાલે છે, તમે બધા જાણો છો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને.